Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાકૃતિક કૃષિ પ્રકૃતિના શરણે પરિસંવાદ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કર્યો હતો. તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા થાય તે દિશામાં કાર્ય કરવાની હિમાયત કરતા રાજ્યપાલે વર્તમાન સમયમાં પર્યાવરણીય અસંતુલન સામે પ્રાકૃતિક ખેતી એક વિકલ્પ નહીં પણ આવશ્યકતા હોવાનું જણાવ્યું હતું. પ્રાકૃતિક ખેતી અપનાવવાથી જમીનમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ વધે છે, જેના પરિણામે જમીનની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે. આ પ્રસંગે સાંસદ શોભના બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતી પટેલ, જિલ્લા કલેક્ટર લલિત નારાયણસિંહ સાંધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, માસ્ટર ટ્રેનર ખેડૂતો, કૃષિ સખી બહેનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
जहां भी जाते हैं प्राकृतिक खेती मिशन को बढ़ा रहे हैं। और हमने पूरे प्रदेश के डीएम महोदय को आग्रह किया, डीडीएम महोदय को आग्रह किया, जहां कमिश्नर महोदय को आग्रह किया कि वो ऐसी जगह पर जो सरकारी ऐसी म्युनिसिपल की दुकानें हैं, ऐसी कोई जगह है जहां पर एक स्थान बने जहां पर प्राकृतिक खेती का सामान शहर में बसने वाले भाई बहनों को भी शुद्ध उपलब्ध हो सके, ताकि उनका जीवन बचे और किसान की खपत वहां पर सामान की हो सकेगी, तो दोनों का भला होगा।